અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો જેમાં ચાર અરજદારોની અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો રાજ્યભરમાં પ્રજાના પ્રશ્નોના નિકાલ માટે જન સુખાકારીના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે હાલમાં સ્વાગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે જનતાના પ્રશ્નોના નિવારણ માટે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે મામલતદાર કિરણસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા આ સ્વાગત કાર્યક્રમમાં ચાર જેટલા પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મામલતદાર કચેરીના અધિકારીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા સૌને નમસ્કાર ગુજરાત સરકાર દ્વારા ગ્રામ સ્વાગત તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગત અને રાજ્ય સ્વાગતનો કાર્યક્રમ અમલમાં મૂકેલ છે આ કાર્યક્રમ માટે જે પ્રશ્નો હોય તેની રજૂઆત તારીખ પહેલી એકથી દસ સુધીમાં ઓનલાઈન કરવાની હોય છે એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં તાલુકા સ્વાગતનો કાર્યક્રમ યોજવામાં આવેલ તેમાં કુલ ચાર અરજી મળેલ હતી જે પૈકી ચાર ચરણનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે વધુમાં આપના માધ્યમથી જણાવું છું કે દર માસે એકથી દસ તારીખમાં સ્વાગત ઓનલાઈન પોર્ટલમાં આપની રજૂઆત મોકલવાથી આપના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે છે અસ્તુ